નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં સ્વાગત કરું છું તમારું. તો મિત્રો, આજના વિડીયોમાં એ દેખાડી કે તમે જોઈ રહ્યા છો, આ બોક્સ છે પાળાપેટમાં, ગમે ત્યાં પણ હોય છે. એ બોક્સ મેગેલું છે કમ્પ્લેટ. તો આનાથી પણ સરસ કરવું હોય ને તો એનું આ વિશે બતાવીશ વિડીયોમાં. શકો છો મિત્રો, માર્બલના પથ્થરથી બનાવેલું છે. માની લ્યો કે કારખાનું ગમે ત્યાં હોય ત્યાં જઈને આ કટિંગ કરાવવું પડે. નવની દિવાલ છે તો બોક્સ તમે જે રીતનું બનાવ્યું હોય તે રીતના અંદર સાઈડ આવી જાય. આ પથ્થરમાં નાનું પથ્થર પોણા ઇંચનો પણ હોય, ઇંચનો હોય, એટલું નાનું કટિંગ કરીને પથ્થરની સાઈડ ચોંટાડવાનું હોય. એરોડાઈ ટ્યુબથી ચોંટાડ્યું છે, ફાસ્ટ ટ્યુબથી. તો ચાલો અહીંયા હમણાં રાખી દઈશું, તો એના કરતાં પણ સુપર બોક્સ દેખાશે. તો બોક્સ કમ્પ્લીટ થઈ જાય, આનાથી પણ સરસ દેખાય. તમે જોઈ રહ્યા છો, જો આવી રીતના મૂકી દેવાનું મિત્રો. ઓળી પડી છે ને, ઓળી તો ક્યાં કસ ન કરતો રહે. પછી આમ ગરિયો લગાવી લેવાનો, ગરિયો લઈ લેવાનો, રીતના ગરિયો કરી લેવાનો. અંદર જેટલો માલ આવે એટલી જ આ ફેસ તમારે રાખી દેવાની. ગરિયો થઈ ગયો એટલે આમ થઈ ગયો. અને બહાર ફેસ આમ સીધું છે કે નહીં તેમ પણ ગરિયો લગાવી લેવાનો. રાખ બહાર ફેસ જે કે હું આ જોઈ રહ્યો છું એવી રીતના લઈ લેવાનો. બહારથી પણ હવે મારા પાસે લઈ લેવાનો, બહાર ફેસ પણ ગરિયો લગાવી લેવાનો, આમ તેમ ન રહે. અને આમ તો એ લેવલમાં છે પથ્થર મૂક્યો એમ. પછી આમ બુરી દેવાનું મિત્રો. મિત્રો, આવી રીતના માલ મારી દેવાનો, બોક્સની સાઈડમાં વયો જાય. આ રીતના લગાવી દેવાનો. બોક્સ કમ્પ્લીટ છે માલ.
બહાર સાઈડે બૂરી દેવાની. તો તમે જોઈ રહ્યા છો, આમે પ્લાસ્ટર આવે ને એટલું રાખ્યું છે અને બહારની સાઈડે પટ્ટી ઉપસાવવાની છે તે રીતના રાખ્યું. લઈ લો કેમેરો દેખાય. તમે જોઈ રહ્યા છો, આ ઇંચ છે, ઇંચ તો અડધો ઇંચ પ્લાસ્ટર આવશે, 1.25 ઇંચ છે તો અડધો ઇંચ પ્લાસ્ટર આવશે ને 0.75 ઇંચની આમ ફ્રેમ થાય. પટ્ટી ઉપસાવીને અહીં લઈ લે, અહીં લઈ લે પાછો મારો. એ પટ્ટી ઉપસાવીને કરવાનું છે, તો તે પ્રમાણે રાખ્યું છે. તમારે નવા પટ્ટી ઉપસાવી તો એમને પણ રાખી શકો છો, બોક્સ ઉપર લાગે તો એ રીતનું કરી લેવાનું મિત્રો. બોક્સ ઉપર દેખાય તમારે પ્લાસ્ટર થઈ ગયા પછી. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ આગલા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.